સુરતના હીરા ઉદ્યોગમાં હાલ મંદીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે આર્થિક મંદીની સીધી અસર રત્ન કલાકારો પર ગંભીર રીતે પડી રહી છે. મંદીના કારણે રત્ન કલાકારો ચોરીનો માર્ગ અપનાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. ઘરની લોનનો હપ્તો ભરવા માટે એક યુવકે બાઇક ચોરી કરી હતી, જેમાં રત્ન કલાકાર પકડાઈ જતા સમગ્ર મામલો સામે આવ્યો છે. ફ્લેટના બેંક લોનના હપ્તા ભરી ન શકતા રત્ન કલાકાર ચોરીના રવાડે ચડ્યો હતો. બેંક લોનનો 16,000નો હપ્તો ભરવા માટે મોટરસાયકલની ચોરી કરી હતી. મનીષ પુરુષોત્તમ મકવાણા નામના રત્ન કલાકારની ધરપકડ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી છે. અગાઉ હીરામાં લેસર મારવાની કામગીરી કરતો આ યુવક કામ છૂટી જતા બેંક લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી અનુભવી રહ્યો હતો. મનીષ મકવાણાએ એલઆઈસીમાંથી લીધેલી હાઉસિંગ લોનનો પ્રતિમાસ 16,000નો હપ્તો ભરવા ચોરી કરી હતી. અમરોલીના વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી, જે મામલે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ આરોપીને પકડી પાડ્યો છે અને હાલ અમરોલી પોલીસને સોંપ્યો છે. જ્યારે અમરોલી પોલીસે આ મામલે આગળની કાર્યવાહી શરૂ કરી છે.